અને આજે સવારના જ આપણી મેઘાને છે ચેક કરી છે. આપણે અહીંયા પાંજરા પહોંચીએ ને ત્યાં જ આપણે એક સરપ્રાઈઝ મળી ગઈ. આ વતરો આ કોઈ સાપ કટર મશીનમાં નથી થયો. અત્યારે શું નવું નવું છે ગુજરાતની અંદર, આ પહેલું મશીન આવ્યું છે એવું કહે છે ભાઈ. ઠેઠ સામે દિવાલ દેખાય ત્યાં સુધી છે. વાહ તીર્થભાઈ વાહ. હવે શું બીજું આ ગાયું છે માગે કયો. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટેશન. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણા ઘરેથી કરી છે. મહેશભાઈની ગૌશાળામાં અત્યારે આપણે આવ્યા છે અને ચેક કરો, આ ત્રણ અહીંયા બાંધી છે, લાખી, શીતલ, સોનું અને આ બધા જો બ્રાઝિલવાળા વાડામાં. આ એ કેમ બારે છે? આ જો ટેબલ ખાઈ રહ્યો. લો, તને કાંઈ ખાવાનું જડતું નહીં એલા ધોરીના. બાકી હું બંને ઓળખી હોય છે જ અંદર. વાળો મસ્ત બની ગયો નહીં? જો નેચરલ વાતાવરણમાં એ બધા તો હવે મોજ કરે રહ્યા અહીંયા પાછળના વાડામાં. અને આપણી ગૌશાળાની વાત કરીએ તો ચેતનભાઈ ભાવનગર ગયા હતા, ત્યાંથી આવી ગયા છે. અને આજે સવારના જ આપણી મેઘાને છે ચેક કરી છે તો કમ્પ્લેટ ગાભણી છે. એ સવાર સવારનો મોજ આવી ગયા આપણે વાત સાંભળીને, સમાચાર સાંભળીને. બાકી આ લાખીને જો હવે રૂજ આવી ગઈ છે અહીંયા, ચાટી ચાટીને પૂરો કરી નાખ્યો હાવ પાટો. આમ રસી કે એવું કાંઈ છે નહીં એટલે સારું. ટાંકા થોડા દિવસની અંદર તોડી નાખશું. બાકી મેઘાને છે કયું બીજદાન કર્યું છે ને એ બધું આગળ આપણે જાણશું. બાકી ગાભણ છે એ કન્ફર્મ થઈ ગયું છે, તો એ એક સારી વાત છે. અને બાકી તો હવે આજે તો પાંજરાપોરે કાંઈ નવું કામ કાંઈ છે નહીં, હવે ત્યાં જાય અને જોઈએ. બાકી કાંઈ ઓપરેશન કે ડ્રેસિંગ કે કાંઈ આજે તો કામમાં કાંઈ એટલે કાંઈ છે નહીં. હવે ત્યાં જઈએ અને કાંઈ નવું કામ હોય તો એ જોઈએ. હવે આપણે છે અહીંયા પાંજરાપોર પહોંચીએ અને પાંજરાપોર આવી બધું ચેક કરી લીધું છે. મેં તમને કીધું એ પ્રમાણે કાંઈ કામ છે નહીં, જે રેગ્યુલર કામ છે એ જ. તો એ થોડી વારની અંદર જોશું. અને આપણે અહીંયા પાંજરાપોર પહોંચીએ ને ત્યાં જ આપણે એક સરપ્રાઈઝ મળી ગઈ. અને સરપ્રાઈઝ શું છે કહું? જોવા આ વતરાનો ઢગલો. તો તમને એવું થતું હશે કે આમાં શું છે, પણ આ વતરાનો ઢગલો છે, આ વતરો આ કોઈ સાપ કટર મશીનમાં નથી થયો. આપણે પાંજરાપુરમાં એક સ્પેશિયલ વતરો કરવા માટેનું મશીન લીધું છે કે જે ખેતરની અંદરથી જ વતરો સીધો કરશે. એ આ કાલે કે પરમ દિવસ આવ્યું છે, તો આજે આપણે એને ચેક કરવા જવાનું છે. આજે ખબર પડી આપણે, કારણ કે આ વતરો જોયો ને ત્યારે જો કેવો વતરો કર્યો. અને એ મશીન છે બકના વિભાગમાં આપણે. તો બસ થોડી વારની અંદર જ આપણે ત્યાં જોવા જઈશું અને ચેક કરશું કેવું મશીન છે. સીધું ખેતરમાં ઊભો પાક હોય ને, મતલબ જાર કે મકાઈ કે એ ડાયરેક્ટ વાઢી અને આવી રીતે વતરોય કરી નાખે એવું મશીન લાયા છે. તો બસ હવે થોડી વારની અંદર જ આપણે ત્યાં જાશું અને જોશું. તો મેં જે તમને વાત કરી હતી એ પ્રમાણે આપણે આવી ગયા છે બકનામાં. અને બકનામાં એ આપણી જે આ બકનાની જમીન છે ત્યાં જ અને આ મશીન હોય.
આ ક્યાંથી લઈ આવ્યા છે?
પંજાબથી.
પંજાબથી લઈ આવ્યા? હા,
પંજાબની સિટી આ કમલ એડ્રેસ નાખી એટલે કમલ હાર્ડવેર
ઓવે ઓવે. મને તો એમ હતું કે એવું જે મોટું આવે ને કટર જેવું એ હશે, પણ એ નથી. આ ટ્રેક્ટર મોટું અને એની અંદર આ મશીન, આ ઝાડ છે, આ પાંજરાપુરની જમીન છે, વાવવા માટે આપી છે, એની અંદર જ આ મશીન ચાલશે. આ છે ને આમ મગજ વાપરી અને જે મોટું કટર આવે ને એના નાનામાં કન્વર્ટ કરેલું છે. બાકી મશીન એકદમ હેવી છે, ટ્રેક્ટર હેવી છે. આવડું મોટું ટ્રેક્ટર છે તોય આગળ છે ધર થાય, આટલો વજન રાખવો પડ્યો. મશીન હેવી છે જબરદસ્ત. હવે એનું આપણે કામ જોવાનું છે. અને પાછળ આ જો બીજું આવે રહ્યું, એની અંદર એ રહ્યો વતરો થશે, ભેગું ભેગું હાલે. આજે આપણે વિદેશના જે વિડીયો જોતા ને એ આજે આમ રિયલમાં આપણી સામે નજરની સામે થશે બધું. ફોર બાય ફોર હો. આ જો બધી તૈયારી થઈ ગઈ છે કમ્પ્લીટ અહીંયા. એ તો આમ જ ફિટ કર્યું છે નહીં?
એ વધારે એડિશનલ કર્યું.
હા હા, ચાલુ શું હવે આપણે થોડા દૂર ઊભીએ ને એટલે શું છે, અવાજ બરાબર આવે. સામેથી જોઈએ, સામે. એક વારનું આપણે થોડી વાર જોઈ લઈએ અને પછી તમને બતાવું ને બધી વાત કરું, કારણ કે અહીંયા અવાજ ઘણો બધો થાય છે. આ મશીનમાં અવાજ શું છે, લીવર વધારે આપે ને, હવે ઇંગ્લિશ તો આવડતું નહીં આપણે, લીવર વધારે આપે એના હિસાબે અવાજ ઘણો આવે છે. બાકી ફૂલી ઓટોમેટિક હો. થોડુંક શું હજી નવું નવું છે એટલે ડ્રાઈવર અને આ બધા જે છે એનું થોડુંક આમ મેનેજમેન્ટ છે એ થોડુંક આગળ પાછળ થાય, પણ હવે તો એ સારું છે. જો તો થોડી વાર મશીન હાલ્યું ને હવે થઈ ગયું છે બંધ, કારણ કે ટોલું જો ભરાણું છે અને ચાય પીવા ગયા છે બધા માણસો. બાકી આ રહ્યું મશીન છે, આ જો એસેમ્બલ કર્યું છે પોતાની રીતે, ત્યાંના કારીગર આવ્યા હતા પંજાબથી અને આ ટ્રેક્ટરમાં આવું બધું કરી ગયા છે, જેસીબી જેવું. બાકી આ આખું મશીન છે. મશીનમાં શું છે ખબર, આમ વાઢે સારું, બધું કમ્પ્લીટ છે, વતરો સારો છે, પણ વેસ્ટેજ બોરું નીચે રહી જાય છે જો. બાકી આ જે રહ્યું આને આને શું કહેવાય આને, હે આ ભૂંગળું કહી દઈએ કાં દેશી ભાષામાં ભૂંગળું. ભૂંગળું છે, આમ આગળ જાય પાછળ જાય, થોડું નીચું થાય ઊંચું થાય, એટલે એ બધું તો કમ્પ્લીટ છે. પણ આને હલાવવામાં અત્યારે શું નવું નવું છે ગુજરાતની અંદર, આ પહેલું મશીન આવ્યું છે એવું કહે છે ભાઈ, એટલે હલાવવામાં આને ઘણી બધી તકલીફ થાય છે. સેટ થાય રહ્યા અત્યારે તો, પછી મારા ખ્યાલથી જેમ જેમ સેટ થઈ જશે તેમ કદાચ ફાવી જશે, પણ અત્યારે છે થોડીક મિસ્ટેક વધારે થાય રહી. જો આજે અહીંયા વચ્ચે ઢગલા પડ્યા છે ને એ બધું વેસ્ટેજ પડ્યું છે, એમાંથી જે આ વાટતા છે પછી નીચે રહી જાય ને એ છે. અને પાછું આની સાઈઝ રહી ને એ ઘણી બધી ટૂંકી છે, એટલે સમજો એકવાર જાય ને તો એટલું બધું કાંઈ આખો પારો હોય મતલબ તો એ લઈ નથી શકતું, એમાંથી અડધું લઈ, એવું બધું છે. મિસ સાડા ચાર ફૂટ જેવું લઈને નહીં ટ્રેક્ટર એવડું મોટું હોય છતાં કેટલું સાઠ એચપીનું છે ને, કેટલો લોડ તો ટ્રેક્ટરને આવે છે. આનું ટ્રેક્ટર એ ફૂલ હેવી છે, આનું આનું વજન ખાલી ઉપાડી લઈ જાય ટ્રેક્ટર પર, આ મશીનનું વજન.
ત્યાં તો ટ્રેક્ટર આગળથી ધરાવતો હોય.
હા, ટ્રેક્ટર આગળ છે થઈ જાય. ટ્રેક્ટરનું બમ્ફર આવડું મોટું કરાયું, જો આવડું બમ્ફર મોટું કરાયું આ આફ્ટર માર્કેટ, પછી આ વજન. એટલે આમાં શું છે આવું રેતી છે, રેતીનો આવડે આ બોરી રાખી અહીંયા, પછી આ કંપનીનું અહીંયા બમ્ફર રખાયું, ત્યારે તો આની આગળથી નીચું રહે છે, નહીંતર આગળથી અધર થઈ જાય છે. પણ ઓલ ઓવર શું ફાયદો થાય છે ખબર, કે જે માણસ પાસે આપણે બધું વટાવવું ને જે માણસ કામ કરશે ને, દસ માણસ આખા દિવસમાં કામ કરશે ને એ આ બે કલાકની અંદર કરી નાખશે, એ આનો ફાયદો, બીજું કોઈ નહીં. અને ખેતરની અંદરથી ડાયરેક્ટ વતરો કરીને ઘરે આવશે, મતલબ આપણી જે ગૌશાળામાં આવશે. સ્પેશિયલ આ પાંજરાપોરે જ લીધું છે. આ જો આની અંદર વતરો કરેલ ભરેલ પડ્યું છે. બાકી મશીન કંઈક આવું છે, ફૂલ હેવી હો, આમ હેવી પ્લસ કયો ને તોય હાલે. આનું વજન જ લગભગ ટન ઉપર તો હશે, જે આ મશીન મશીનનો ખાલી બધું મેન્યુઅલ છે. અહીંયાથી જો આ આ ગેર છે ને ત્યાંથી બધું મેન્યુઅલ થાય. આ જે આનું શું કીધું આગળ આપણે, આ સૂંઢ સૂંઢ વધારે નીચે ઢોરાય નહીં ને એ બધું છે ને ધ્યાન રાખવું પડે. પણ આમ શું છે કે કાલે ઓપનિંગ કર્યું છે અને આજે બીજો દિવસ છે, છતાં સારું કામ થાય છે. આમ બીજી કોઈ તકલીફ નથી, ધીમે ધીમે શીખી જશે માણસો, એટલે કાંઈ તકલીફ નહીં થાય.
આ રહ્યું મોટું ટ્રેક્ટર ને આવડું મોટું મશીન. તો અત્યારે થોડી વાર માટે બંધ કર્યું છે, હવે વરી ચાલુ થશે અને ધીમે ધીમે વતરો કરશે. અને હવે તો બીજું કાંઈ જોવાનું છે નહીં, આમાં બધું જોવાઈ ગયું છે. છતાં થોડી ઘણી વાર આપણે અહીંયા રહેશું, કાંઈ હશે એવું તો તમને વાત કરીએ. તો મશીન બીજી વારનું ચાલુ કરી નાખ્યું છે અને હવે એ લોકો એની રીતે વતરો કરશે. બે ચાર દિવસ, અઠવાડિયું, દસ દિવસ એમ ધીમે ધીમે સેટ થશે અને પછી આપણે એના રિવ્યૂ આપશું કે કઈ રીતે રહ્યું છે, કેવું એનું કામ છે, આપણે એનાથી કેટલો ફાયદો થાય, બધે આગળ વાત કરશું. બાકી અત્યારે તો શું છે, ડ્રાઈવરને બધા શીખે છે. હો જાવું છે હવે. અને હે બરાબર કમ્પ્લેટ. ના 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 સરસ. એટલે એ પ્રમાણે એ રહે શું હજી સેટ થાય છે, કારણ કે આ મશીન હજી સુધી ગુજરાતમાં કોઈ આવ્યું નથી. આ પહેલું વહેલું આવ્યું છે, આપણે ત્યાં ત્યાં લઈ આવ્યા છે. એટલે બધું બંને ડ્રાઈવર છે ને હું કોમ્બિનેશનમાં કામ કરવું પડે, એટલા માટે થોડુંક અઘરું છે, પણ ધીમે ધીમે થઈ જશે. તો આપણે ત્યાં મશીન ચેક કરીને હવે આવી ગયા છીએ અહીંયા આપણો જે બકના વિભાગ છે ત્યાં આવી ગયા. અને અહીંયા આવ્યા છે આ ચરાના વિભાગમાં, જે આપણો ડીપો કહેવાય એ. તો અહીંયા કટ્ટીની ઘણી બધી ખરીદી થઈ ગઈ છે. તો એકવાર આપણે આ સીડી ઉપર ચડીને તમને બતાવીએ સીડી કામ કરે છે કે નહીં, એ પહેલાં ચેક કરવું પડશે. ના ના, સીડી તો બરાબર છે. તો એકવાર આની ઉપર ચડીએ. હા હા, આવી ગયા ઉપર. હા તો જો ઠેઠ સામે દિવાલ દેખાય ત્યાં સુધી છે. અને હજી સુધી આપણે જે ચરો ખરીદ્યો ને આજુબાજુમાંથી જે ખરીદ્યો છે અને એ આટલો છે. હજી તો સમજો ને ત્રીસ ટકા થઈ છે, હજી તો કેટલો બધો ચરો આવશે ત્યારે આ ભરાશે આખું. અને આપણે બધા વાડા છે જો, અહીંયા ઢોરા પાણી ઉપર આવ્યા છે ને એવું બધું છે. આખો આપણો વિભાગ બકના વિભાગ. હજી સુધી આમાં ઘણો બધો ચરો આવશે, પણ આજે આપણે આ મશીન ચેક કરવા આવ્યા હતા અને અહીંયા જોયું તો મેં કીધું તમને બતાવી દઉં એકવાર. તો મિત્રો તમે લાસ્ટમાં જોયું હતું કે આપણે જે પાંજરાપોળનો બકના વિભાગ છે ત્યાં હતા અને એ તો દિવસ હતો અને બપોર હતો, ત્યાંથી સીધા આવ્યા છે આપણી ગૌશાળાએ, કારણ કે આજનો વ્લોગ ઘણો બધો લોંગ થઈ ગયો છે એટલા માટે. તો આપણી ગૌશાળાનો માહોલ અત્યારે આવો છે. અહીંયા જો અત્યારે જ આ છે, આ મેઘલને દોઈને હર્ષદ ઊભો થયો. પૂનમનો વાટો જ્યાં એને ધાવે છે અને મંજરી અહીંયા મેઘલને ધાવે છે. બાકી બધી ગાયો ખાણ ખાય છે. અને હા તીર્થભાઈ કેમ છો?
મજામાં.
આ ભાઈ છે ને તીર્થભાઈનો ભાઈબંધ છે અને આપણા સબસ્ક્રાઈબર છે, તો ઘણા દિવસથી આવે. કેમ છો મજામાં ભાઈ?
મજા મજામાં.
એમ બોલો, શું છે તમારો આઈડી?
મારી આઈડી રાજ ક્રિકેટરની એ ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
ભલે ભલે, એટલે યુટ્યુબમાં છે ક્યાં છે?
યુટ્યુબમાં યુટ્યુબમાં રાજ ક્રિકેટર એકવીસ.
ના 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 કાંઈ વાંધો નહીં. આ ભાઈની આઈડી છે રાજ ક્રિકેટર એકવીસ, બરાબર? એને ફોલો કરી નાખજો, કેવું સબસ્ક્રાઈબ કરી નાખજો. ભલે ખુશ તો બસ. બાકી આપણી બધી ગાયોને દોવાઈને ચાલુ છે. અને તીર્થભાઈ ક્યાં ગયા હતા એટલા દિવસથી?
એટલા દિવસ ભાવનગર ગયા તા ભાઈ.
એમ છે? ના ના સરસ. શું ટાણે આ વેકેશનમાં આમ કઢાવી ન જવાય, અહીંયા રેવાય એટલે કામ થાય કે આ કટ્ટીને બધું ખડકાઈ ગયું ત્યાં સુધી ક્યાં તું ક્યાંય દેખાણો જ નહીં.
હું ભાવનગર જવું પડે ગૌશાળા ગૌશાળા જોવા.
ગૌશાળા જોવા તો મને લઈ ગયો ને મને કીધું નહીં કાકા હવે તું જો. હો એકલો એકલો ભાગી ગયો.
તમારે આવવું પડે.
આપણે જ્યાં જાય ત્યાં આપણે એને લઈ જાય, એની નિહાર હોય તો એનું કંઈક સેટિંગ કરાવીને લઈ જાય, પણ એકલો એકલો ભાગી ગયો. હવે આપણે નથી મેળવતો ભાઈ. બાકી જો મંજરી છે સરસ રીતે મેઘલને ધાવે છે અને આ ભગત છે એ પૂનમને ધાવે છે, બરાબર. બાકી બધી ગાયો કટ્ટી કેમ ખાય છે? અત્યારમાં બધું કામ થઈ ગયું હે ભાઈ. ભાઈ આ જો બધી અત્યારે આજે આમ એટલો દિવસ આથમ્યો છે પણ અંધારું થયું નથી, ત્યાં ખાણ ખાઈ લીધા, દોવાઈ થઈ ગઈ અને કટ્ટી ખાય છે ગાયો. ભાઈ ભાઈ વાહ ભાઈ વાહ. હવે શું બીજું આ ગાયું છે માગે કયો? અત્યારમાં આવા હજી દી આથમ્યો છે ત્યાં તો બધું ખાવાનું એને મળી ગયું છે. અને બધું બોલો કોણ છે આ યાર? મોસમ તોડી નાખી આપણી. હે આ આને મોસમ તોડી નાખી. ભલે તો હવે બીજું કાંઈ કામ છે નહીં, આ જે બધું હતું આખા દિવસનું બધું તમને બતાવી દીધું છે. તો હવે આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયો.